જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક Mahindra XUV 500 ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વ્યાજબી ભાવે ગાડી આપવાની છે, એ પણ છાછવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો 2015નું મોડલ રહેશે. આ Mahindra XUV 500 W10 version છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, ડીઝલ એન્જિન કાર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વ્યાજબી ભાવે ગાડી આપી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે Mahindra XUV 500 ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2015નું મોડલ, 10મો મહિનો છે અને સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિન કાર છે, W10 version છે, GJ 27નું પાર્સિંગ રહેશે, રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, કંપની કન્ડિશનમાં છે ગાડી છે, એન્જિન પાવરફુલ છે. તે પહેલાં જો મિત્રો જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી છે, ક્યાં જોવા મળશે ગાડી તેમજ ગાડીની કિંમત અને XUV 500 માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે. તો તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે આ XUV 500 ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. સેકન્ડ ઓનરમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો XUV 500 ગાડી તમને સુરત જોવા મળશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. અને કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 6,50,000 રૂપિયા. તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે જો ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો અને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમારે તે ભાઈને કોન્ટેક કરી રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમારે જે નંબર જોઈ રહ્યા છો ને આ નંબર આપણો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આ નંબર પર મોકલી આપવાની, આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.